જય શ્રી કૃષ્ણ મિત્રો. ચાલો કૃષ્ણ ભગવાનનું નરસિંહ મહેતાનું હુંડી લખે છે તેનું સરસ મજાનું કીર્તન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. શામળિયા શેઠ બની આવજો રે લોલ, શામળિયા શેઠ બની આવજો રે લોલ. નહીં આવો તો જાશે મારી લાજ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. નહીં આવો તો જાશે મારી લાજ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. નરસૈયાએ હુંડી લખી મોકલી રે લોલ, નરસૈયાએ હુંડી લખી મોકલી રે લોલ. લખી છે કંઈ શામળિયાને નામ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. લખી છે કંઈ શામળિયાને નામ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. નોંધારાના આધાર તમે આવજો રે લોલ, નોંધારાના આધાર તમે આવજો રે લોલ. આવો આવો ગરીબના રખવાળ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. આવો આવો ગરીબના રખવાળ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. માથે શોભે મેવાડી પાઘડી રે લોલ, માથે શોભે મેવાડી પાઘડી રે લોલ. ખંભે શોભે ખંભાતી ખેસ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. ખંભે શોભે ખંભાતી ખેસ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. જોધપુરના જામા પહેરી આવજો રે લોલ, જોધપુરના જામા પહેરી આવજો રે લોલ. કાશીમાં પીતાંબર પહેરો નાથ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. કાશીના પીતાંબર પહેરો નાથ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. કાનમાં કુંડળ પહેરી આવજો રે લોલ, કાનમાં કુંડળ પહેરી આવજો રે લોલ. કંઠે શોભે રૂડા 51 હાર જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. કંઠે શોભે રૂડા 51 હાર જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ. બાએ બાજુ બંધ બેરખા શોભતા રે લોલ, બાએ બાજુ બંધ બેરખા શોભતા રે લોલ. દસે આંગળીએ શોભે વેઢ જો, શામળિયા શેઠ બની આવજો રે લોલ.
દસે આંગળીએ શોભે વેઢ જો. શામળિયા શેઠ બની આવજો રે લોલ. પગમાં શોભે રાઠોડી મોજડી રે લોલ. પગમાં શોભે રાઠોડી મોજડી રે લોલ. ચાલે વાલો ચટકતી ચાલજો. શામળિયા શેઠ બની આવજો રે લોલ. ચાલે વાલો ચટકતી ચાલજો. શામળિયા શેઠ બની આવજો રે લોલ. હુંડી સ્વીકારી વાલે શામળે રે લોલ. હુંડી સ્વીકારી વાલે શામળે રે લોલ. બની આવ્યા ભક્ત પ્રતિપાળજો. શામળિયા શેઠ બની આવ્યા રે લોલ. બની આવ્યા ભક્ત પ્રતિપાળજો. શામળિયા શેઠ બની આવ્યા રે લોલ. ભક્ત મંડળ કર જોડી વિનવે રે લોલ. ભક્ત મંડળ કર જોડી વિનવે રે લોલ. અમારી લાજ તમારે હાથ જો. શામળિયા શેઠ બની આવજો રે લોલ. અમારી લાજ તમારે હાથ જો. શામળિયા શેઠ બની આવજો રે લોલ. નહીં આવો તો જાશે મારી લાજ જો. શામળિયા શેઠ બની આવજો રે લોલ. આવો આવો ગરીબના રખવાળ જો. શામળિયા શેઠ બની આવજો રે લોલ. શામળિયા શેઠ બની આવજો રે લોલ. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.